નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. તાપી વ્યારાથી આજ રોજ પાંચમી જુલાઈ શનિવારની સવારથી વ્યારા પંથકમાં મુશળધાર વરસાદને કારણે વ્યારા નગરના વોર્ડ નંબર બે માલીવાડ મુસ્લિમ વિસ્તારમાં આવેલ મિશ્ર શાળાની બહાર અને શાળાના કેમ્પસમાં કમરસમા પાણી ભરાયા હતા. વોર્ડ નંબર બેના જાગૃત અને હર હંમેશ પ્રજાની પડખે ઊભા રહી પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ કરનાર પાલિકા સભ્ય શ્રી સંજયભાઈ સોની અને સામાજિક કાર્યકર હેમંત તરસાડિયા તાત્કાલિક સ્થળ ઉપર દોડી જઈ પાલિકાની બાંધકામ અને આરોગ્યની ટીમને સ્થળ પર બોલાવી સમસ્યાનું નિરાકરણ કરવા પાલિકાની ટીમ સાથે ઊભા રહી કામગીરી કરાવડાવી પાણીનો નિકાલ કરાવ્યો હતો. Reporter Ritesh Rana, S D news Gujarati, Tapi, Vyara. વધુ સમાચારો જોવા માટે જોતા રહો SD NEWS GUJARATI એટલે કે સંદેશ દર્શન ન્યૂઝ ચેનલ.
વ્યારા પંથકમાં ભારે વરસાદના કારણે વોર્ડ નંબર બે મિશ્ર શાળા વિસ્તારમાં શાળાની અંદર અને શાળાની બહાર પાણી ભરાવાના કારણે વિદ્યાર્થીગણને ખૂબ જ હાલાકી અ, વેઠવાનો વારો આવ્યો છે. નગરપાલિકાની ટીમને તાત્કાલિક સ્થળ પર બોલાવીને પાણીના નિકાલ માટેની અમે જહેમત કરી રહ્યા છીએ. વોર્ડ નંબર બેના સ્થાનિક સભ્ય સંજયભાઈ અને હમો અત્યારે સ્થળ પર રહીને આ કાર્યવાહી કરી રહ્યા છે. અસ્તુ.